ગઈકાલે ગુજરાત યુનિવર્સિટી પાસે આવેલ ખાણી બજાર, જે વર્ષોથી બજાર ચાલતું હતું, ત્યાં આગળ વિવાદ ચાલ્યો હતો. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ કહ્યું હતું કે આ 16 તારીખ સુધીમાં લારીઓ જે છે તે દૂર કરી દેવાની. ગઈકાલે પોલીસ સ્ટેશનમાં તેમની બેઠક થઈ હતી અને તેઓ નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે લાયસન્સ વાળી લારીઓ છે તે જ ઊભી રહેવામાં આવશે, તે સિવાય અન્ય કોઈ લારીઓ હશે તો તેને ઊભી રાખવામાં નહીં આવે. પરંતુ વહેલી સવારથી જ કહી શકાય કે યુનિવર્સિટી તંત્રના સિક્યુરિટી ગાર્ડ તેમજ તંત્રના અધિકારીઓ દ્વારા હાલ અહીંયા આગળ પ્લાન્ટેશન જે છે તે કરી દેવામાં આવ્યું છે. કોઈ પણ લારી જે છે તે અહીં નહીં ઊભી રાખવાની ફરમાન જે છે તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે ખાણીપીણી બજારના લોકોએ યુનિવર્સિટી પાસે ચમકી ઉચકારી જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી સમયમાં તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે અને આ યોગ્ય સમસ્યાનો નિકાલ જે નહીં થાય ત્યાં સુધી તેઓ લડવાના ફિરાકમાં જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત રહેશે કે ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પહેલા લારીઓ જે દૂર કરવામાં આવી, 16 તારીખ સુધીમાં દૂર કરવામાં આવશે તેવું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ હાલ યુનિવર્સિટી દ્વારા હાલ જે ઘટના સ્થળ છે ત્યાં આગળ પ્લાન્ટેશન કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ફરી દબાણ ન થાય તે હેતુથી વૃક્ષો જે છે તે વાવી દેવામાં આવ્યા છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.